દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદો હોવા છતાં પણ બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરી કરવા માટે અલગ અલગ કિમિયાઓ અપનાવી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે, ત્યારે બોડેલી પોલીસે આ હેરાફેરીને પણ નિષ્ફળ બનાવ્યો છે અને વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લીધા છે. વાત કરવામાં આવે તો બોડેલી પોલીસને એક બાતમી મળી હતી કે ચલામલી તરફથી એક સુપર કેરી સીએનજી ગાડીમાં લોખંડનો પેટી પલંગ છે, જેની અંદર વિદેશી દારૂનો જથ્થો સંતાડીને લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો એક બાતમી એવી પણ મળી હતી કે એચએફ ડિલેક્સ મોટરસાયકલ એની આગળ પેટ્રોલિંગ કરી રહી છે, પાયલોટિંગ કરી રહી છે અને ત્યારે તેની પાછળ એક સીએનજી ગાડી આવી રહી છે, જેની અંદર પેટી પલંગની આડમાં દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. મોટરસાયકલનો રજિસ્ટર નંબરની વાત કરીએ તો GJ 34 F 5782. જ્યારે પોલીસે પેટી પલંગની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો જે ઝડપી લીધો છે, તેની અંદર 2100 નંગ બોટલ મળી આવ્યા હતા, જેની કિંમત છે 3,57,000. સિલ્વર કલરની સુપર કેરી સીએનજી ગાડી, જેનો રજિસ્ટર નંબર GJ 3 BZ 1227, જેની કિંમત છે 3 લાખ રૂપિયા. હીરો કંપનીની એચએફ ડિલક્સ મોટરસાયકલ, જેની કિંમત છે 30,000 રૂપિયા. એક મોબાઈલ પણ મળી આવે છે, જેની કિંમત છે 5,000 રૂપિયા. કુલ મુદ્દામાલની વાત કરીએ તો 6,92,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. પકડાયેલા બે ઇસમની વાત કરીએ તો રિપિનભાઈ કસુડિયાભાઈ, ઇદ્રીસ ખાન, અયુબ ખાન હોવાનું સામે આવ્યું છે. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.